નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, તમે જાણો છો તેમ મિત્રો, કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને રાજ્ય સરકારના કર્મચારીઓ માટે ડીએ ડીઆર મહત્વનું પરિબળ છે, કારણ કે ડીએ ડીઆરના વધવાથી કેન્દ્ર સરકારના કર્મચારીઓ, રાજ્ય સરકારના કર્મચારીઓ તથા પેન્શન પગારમાં વધારો જોવા મળી રહ્યો છે. તમે જાણો છો મિત્રો કે આ મહિનામાં, જુલાઈ મહિનામાં એટલે કે મોંઘવારી ભથ્થું વધારવામાં આવે છે. એક મોંઘવારી ભથ્થું જાન્યુઆરીમાં વધારવામાં આવે છે અને બીજું મોંઘવારી ભથ્થું જુલાઈમાં વધારવામાં આવે છે. આ મોંઘવારી ભથ્થું ફુગાવાના દર સાથે જોઈને, ફુગાવાના દર જોઈને કેટલું વધે છે તેના પરથી નક્કી થાય છે કે મોંઘવારી ભથ્થું કેટલું વધે છે. તો મિત્રો, જાણો છો કે જે જાન્યુઆરી મહિનામાં 55%, 53%, તો 2% વધી 55% કરવામાં આવ્યું હતું મિત્રો. તો આ વખતે જુલાઈ મહિનો અંત આવી ગયો છે. જુલાઈ મહિનામાં તે મોંઘવારી ભથ્થું કેટલું વધવામાં આવશે, કેટલું વધશે તો પેન્શન ધારકોને, સરકારી કર્મચારીનો ફાયદો થશે મિત્રો, તેના વિશે વિગતે ચર્ચા કરીશું આપણે આજના વિડીયોમાં. ચર્ચા કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો મિત્રો. સાથે સાથે જો તમે ચેનલમાં જોઈન થવા માગતા હો, મેમ્બરશીપ લેવા માગતા હો તો 29 પર મંથ છે મિત્રો. જો તમારી ઈચ્છા હોય તમે લઈ શકો છો મેમ્બરશીપ. તો મિત્રો, વાત કરીશું કે ડીએ અને Da hike 2025. તો તમે જાણો છો તેમ મિત્રો, વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું વધારવામાં આવે છે કે સુધારવામાં આવે છે. એ સુધારો મિત્રો ફુગાવા દર સાથે જોઈને કરવામાં આવે છે. તો ફુગાવાનો દર આવી ગયા છે, તો હવે કેટલું મોંઘવારી ભથ્થું વધારવામાં આવશે? તો મિત્રો, ફુગાવાનો દર એએસઈપી ડેટા મે સુધી આવી ગયા છે. તો મેમાં લાસ્ટ જે દર છે મિત્રો 144. હવે જૂનનો બાકી છે. હવે જૂનનો જ્યારે પણ આવશે ત્યારે જોઈને સીધો જ મોંઘવારી ભથ્થું જુલાઈમાં એન્ડ સાથે વધારવામાં આવશે મિત્રો. તો જો જુલાઈ ફુગાવાનો દર જોતા, એએસસી પર ડેટા આપ્યો એને જોતા તો આપણે લાગી રહી છે કે ફરી એકવાર 144.5, 0.5% વધી જશે. જો મિત્રો, જો 0.5 મે જૂન મહિનામાં વધશે તો મોંઘવારી ભથ્થામાં 3થી 4%નો વધારો જોવા મળી શકે છે. જો મિત્રો 55%, 3% વધે તો પેન્શનધારક મિત્રો, સરકારી કર્મચારી મિત્રોને 540 રૂપિયા પર મંથ વધારો જોવા મળી શકે છે. મોંઘવારી ભથ્થામાં તમે જાણો તેમ જાન્યુઆરી જૂનમાં એક વધારો, જૂનથી ત્યારબાદ જુલાઈથી ડિસેમ્બર વચમાં એક વધારો જોવા મળી રહ્યો છે. જુલાઈનો જે જાન્યુઆરીનો જે વધારો છે મિત્રો, માર્ચમાં તેની જાહેરાત અમલ કરવામાં આવે છે, પણ એની જે જાહેરાત તો મિત્રો જાહેરાતો પહેલાં થઈ ગઈ હોય છે. તેવી જ રીતે જુલાઈનો જે વધારો છે, દિવાળી પહેલાં રક્ષાબંધન આવી રહી છે, રક્ષાબંધન પહેલાં એટલે કે મિત્રો કમસે કમ 5-6 દિન પહેલાં જ હવે વધી જશે જુલાઈ મહિનામાં જ, કે મોંઘવારી ભથ્થામાં 3% ફરીથી વધારો જોવા મળી શકે છે મિત્રો. સોરી મિત્રો. તો મિત્રો, હવે જાણી લઈએ કે મોંઘવારી ભથ્થામાં કેટલો વધશે તો કેટલો ફાયદો જોવા મળી શકશે. 540 રૂપિયા મિત્રો કર્મચારીના પર મંથ 3થી 4% વધશે તો 540 રૂપિયા ફાયદો જોવા મળી જશે. તો મિત્રો, આ બાબતે એક છે તે પહેલાં તો આઠમું પગાર પંચ, આઠમું પગાર પંચ લાગુ થતાં જ આઠમું પગાર પંચ પહેલાં મોંઘવારી ભથ્થામાં ખૂબ જ સારા સમાચાર આવી શકે છે. આ સમાચાર ફક્ત મિત્રો એક વીકની આસપાસ આવી જશે.
પેન્શનધારક મિત્રો અને સરકારી કર્મચારીઓ માટે ખૂબ જ સારા સમાચાર આપણે ટૂંક સમય લાવી દઈશું મિત્રો, કારણ કે સરકાર દ્વારા રક્ષાબંધન 9 તારીખ રક્ષાબંધન છે. 9 તારીખ રક્ષાબંધન પહેલાં સરકાર એક મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકે છે, કારણ કે દિવાળી પણ આવી રહી છે. દિવાળી પહેલાં રક્ષાબંધન તહેવાર છે. તહેવારમાં જ મિત્રો મોંઘવારી ભથ્થામાં વધવાનું અમલગીરી ચાલુ થઈ જાય છે મિત્રો. તો જોઈ જણાવે છે કે ક્યારે વધારવામાં આવે છે, કેટલો વધારવામાં આવે છે. સરકાર દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સરકાર સાથે કોઈ પણ નિર્ણય લેવામાં આવશે તો આપણી આ ચેનલમાં તમને તે માહિતી અત્યંત જરૂરી સાહિત્ય તુરંત તમને જાણકારી આપવામાં આવશે. તો આ હતી મિત્રો માહિતી. સાથે સાથે આઠમું પગાર પંચ, આઠમું પગાર પંચ એ સાતમું પગાર પંચ મિત્રો આ વર્ષમાં પૂર્ણ થઈ રહ્યું છે. સાતમું પગાર પંચ પૂર્ણ થતાં સરકાર દ્વારા જાન્યુઆરી 2025માં આઠમું પગાર પંચની જાહેરાત કરી દેવામાં આવી હતી કે જાહેરાત 2026માં આઠમું પગાર પંચ લાગુ થશે. તો મિત્રો, આઠમું પગાર પંચ લાગુ થતાં કેટલો વધારો જોવા મળશે? તો ફિટમેન્ટ ફેક્ટર, આ ફિટમેન્ટ ફેક્ટર જેટલો વધશે તેટલો પગાર અને પેન્શનમાં બમણો બમણો વધારો જોવા મળી શકે છે. પેન્શનધારકને પણ બમણો વધારો જોવા મળે છે, જેમ સરકારી કર્મચારીને પણ બમણો વધારો જોવા મળી શકે છે મિત્રો. 9,000 પેન્શન ધરાવતા વ્યક્તિઓને 31,000 કે 35,000ની આસપાસ ફરીથી વધારો જોવા મળી શકે છે. આ મિત્રો, હવે ક્યારે સરકાર નિર્ણય લઈ શકે છે કે આઠમો પગાર પંચ ક્યારે લાગુ થઈ શકે છે? આઠમો પગાર પંચ જ્યારે પણ લાગુ થશે તે અમલ કરી તો જાન્યુઆરી 2026 લાગુ થશે. તે સાથે મિત્રો, તે પહેલાં જ આપણે મોંઘવારી ભથ્થાને એક સારા સમાચાર લાવી શકીએ છીએ, લાવી શકીએ કે મતલબ કે તે સરકારે એક મહત્વપૂર્ણ જાહેરાત કરી શકે છે કે મોંઘવારી ભથ્થામાં ફરી એકવાર 3 ટકાનો વધારો કરવામાં આવશે, તો 55% વધીને 58% થઈ જશે. તો મિત્રો, 3% વધવાથી 540 પ્લસ રૂપિયાનો જે વધારો નિષ્ણાતો માને છે કે આટલો તો વધારો થવાનો જ છે મિત્રો. જ્યારે પણ કોઈ અપડેટ આવશે ત્યારે આપણે ગમે ત્યારે કોઈ પણ અપડેટ આવે તો વિડીયો મને જાણ કરીશું મિત્રો. ત્યાં ઘડી આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો લાઇક કરી લેજો. તમે રોજ તમે આવી માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી.